નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં જ સુરાપુરા ધામ ભોળાદના સંત શ્રી દાનબા બાપુને કમલેશ જાદવ નામના વ્યક્તિ એક ચેલેન્જ આપી છે અને એક પડકાર આપી છે જેનો વળતો જવાબ કરતાં શ્રી દાનબા બાપુએ એવા કઠોર શબ્દોએ પ્રહાર કરી અને જવાબ આપ્યો છે જે સાંભળીને કમલેશ જાદવ પણ ધ્રુજે ગયો છે તો મિત્રો જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે તમે હજુ સુધી નથી જોયો તો જલ્દી જુઓ આ વિડીયો આપેલા મિત્રો ચેનલ પર ન વાંચો તો આપણી યુટ્યુબ ચેનલે હાલ જ સબસ્ક્રાઈબ

સમજાય હે અને હું ખોટું હોય તમને ઉપાડો જોડા નાખો માર મોઢા ઉભે ક્યાં સ્વાર્થ છે અમારો બતાવો આ કોઈ જગ્યામાં છે કે અમે તો એ પ્રેરણા કરી છે કે માણસની ની વાય ના કરશો પરમાત્મા ઉપર ભરાવશો રાખો કદાચ એવું બનતું હોય પરમાત્મા આપણી પરીક્ષા કરતો હોય અને એના કારણે આપણને દુઃખ હોય ને કદાચ રાત ગમે એટલી લાંબી હોય હવા તો પડવાનું છે ભલામણા આ પ્રસાદી ની થાળી લીધી કોઈએ કીધું કે પચાસ રૂપિયા અહીં નાખો કાઈ નાખો કીધું કોઈ દર્શન કરવા વીઆઈપી બસો રૂપિયા થઈ છે કીધું કોઈ ચોવીસ કલાક ખુલ્લું રાખ્યું ભલામણા રાજા દેવી ઉબટું આવે તો એને હાડા તાઈને હુંતા એને ખખડાવે દાદાના દર્શન થઈ ગયા અમાર બાપુ નહીં કરવા એટલે પણ હુવા તો દે ભલામણા દગની રૂમમાં એ એટલે હું કોઈ પૂજનીય નથી આ તમારી આશા હશે તમારો ભાવ હશે દાદાને દાદાને પ્રાર્થના કરો અને હું તો કહું આ જગ્યા એટલી પવિત્ર છે ને કે દાદાએ પોતાના બચપણથી લઈને પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે અને આ તમને એ ધરતી ઉપર બેહવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું શકે

आरो ठाकर बजे नौइल करेव से